નિલેશભાઈ, આવી બધી વસ્તુ છે એ બરાબર નથી. હજી 2 દિવસ છે, આપણે પરમ વાત થઈ, બરાબર?
હા, ગાડી જવાની છે રાતે, કાલ લગભગ આવશે.
તમે મને છે ને એ તમે પહોંચાડો, બરાબર? હવે મારે આમાં વધારે કઈ વાત નથી કરવી. તમે મને છે ને પહોંચતું કરાવો એટલે હું છે ને છૂટો થાવ. આવી બધી વસ્તુ છે ને મને નથી ગમતી, બરાબર?
કેમ નથી ગમતી એટલે?
તમે કરો એ આવી રીતના વ્યવહાર મેં જિંદગીમાં કોઈને કર્યા નથી. મને એ છે ને એ ન આવે.
એટલે અમારો હોય તો એવો અને તમારો હોય તો ઓલો, હે?
વ્યવહારિક માણસ હોય ને, વ્યવહારિક માણસને ખબર પડે કે આપણે કોઈની વસ્તુ લાવ્યા ને એને અટકતું હોય ને, એને અટકતું હોય ને, સાંભળવાનું નથી નિલેશભાઈ.
કોઈની નહીં, કોઈની નહીં. તમે પેલા સાંભળી લ્યો, અટકની વાત નથી. સાંભળી લ્યો પેલા, કોઈની વસ્તુ એટલે કોની છે?
એ કોનો છે? તમે મને એમ કહો, એ કોનો છે?
કોનો છે? કોનો છે? તમને શું કીધું?
કોનો છે?
વેસાતો આપું છું.
કોનો છે મને કહો. અરે ભાઈ, વેચાતો નથી, મારો લઈ ગયા છો ને તમે વેચાતાની માને આણો છો.
બોલવાનું થોડું
નિલેશભાઈ છે ને, જો તમને એમ ચોખ્ખી ભાષામાં કહી દઉં છું, તમારે છે ને ચોખવટ કરાય.
એમ
મારો વરા દિવસ સુધી વાપરો છો, ટાઈમે મારે અહીં જોઈ છે ને તમે મને જતો છો.
બોલવાનું છે ને થોડીક ધ્યાન રાખો. હું ઘરે છો, ઘરે છો, ઘરે છો.
હા ભાઈ, બોલવામાં નહીં ભાઈ, સાંભળો, વ્યવહાર હોય ને તો વ્યવહાર હોય. 15 દીનું 20 દીનું કઈ 20,000 રૂપિયા લઈ ગયા હતા ને અત્યારે રોન કાઢો છો કે 10 બાકી હતા. અરે 10 ગયા, બાકીના 10 પોગાડો. તમારા ગામમાં જે વ્યવહાર હોય ને રાખજો, મારી અરજ તમારી નહીં કરવાની. મને છે ને વ્યવહાર વગરના માણસ નથી ગમતા. મારો છે ને એ તમે એ પહોંચાડો.
દિવાળી પછી આવશે.
હાલો, મારો રૂસ તમે પહોંચાડો ને 10,000 પહોંચાડો.
નહીં, નથી અત્યારે, અત્યારે નહીં આવે, દિવાળી પછી આવશે, જ્યાં સુધી નહીં આવે.
તો ક્યાં છો તું? તું ક્યાં છો? તું ક્યાં છો?
બોલવાનું સભ્ય
અરે તું ક્યાં છો? તું ક્યાં છો? તું મને કે હાલ. તું એમ કે દિવાળી પછી આવશે, ક્યાં છો તું? તું છો ક્યાં? અલે ભાઈ, લા કાઢો, ગાડી કાઢો, ચાલો. તું એમ કે દિવાળી પછી એટલે અમે છો. તું ક્યાં છો ઈ મને કે.
બોલવાનું ધ્યાન રાખજો.
અરે તું ક્યાં? તું હજી હું આગળ વધી, તું ક્યાં છો ઈ મને કે. તું દિવાળી પછી છે ને, હાલ હું તને કહું, તું દિવાળી પછી હાલ.
હમ.
હાલ તું છો ક્યાં ઈ મને કે ને. તું મને કે.
હું આગળ આવું એ બાજુ આવું ને તો ફોન કરું.
અરે અરે નથી આવું, તું ક્યાં છો ઈ મને કે.
હું
તું મને એમ કે તું ક્યાં છો? તમે હું સમજો છો હે? તું ગામમાં જે કરતો નહીં કરવાનું. મેં તને કીધું કે મને થઈને વ્યવહારમાં એ ગમતું નથી.
બોલવામાં.
તમે હું સમજો છો એમ? તમારી હારેના હારા વ્યવહારો કરીને કરીએ છીએ અને તમે હોશિયારી કરો છો. આય તું હાલ, તાર ગોડાઉને વાટ જોઉં છું. હાલ આવ આવ.
હા.